આપણે બનાવીશું ઘીવાળું લસણ શિયાળામાં ખાવા માટે. તો ઘી નાખીને આપણે બનાવવાનું છે. તો આ પ્રકારનું લસણ લેવાનું. આવી લાલ કરી દેખાય ને, જોવો, આ લાલ કરી દેખાય ને એવું લસણ લેવાનું, એ સારું લાગે. પણ લસણ લેવું હોય ને તો આપણે આ ઝીણું લસણ હોય ને ઝીણું, એ લેવાનું, બહુ જાડું લસણ નહીં લેવાનું. ઝીણું ઝીણું લસણ હોય ને, આવું ઝીણું ઝીણું, તે એ ખાવામાં સારું લાગે. તો આપણે બનાવીશું ઘીવાળું લસણ. ચાલો બતાવીએ કેવી રીતના છોલવાનું, તે તમને છોલીને પણ બતાવું. ચાલો તમને છોલીને બતાવું. પહેલા આપણે છે ને ત્યાં મૂંધી કાઢ નાખવાની, બરાબર? પછી આ ઉપરનું પણ મૂંધું કાઢ નાખવાનું, જો આવી હિસાબના આ કાઢ નાખ. પછી એને કેવી રીતના છોલવાનું, આમ છોલવાનું, આમ છૂટું કરી નાખવાનું, જોવો આમ, એટલે ખાવામાં સારું લાગે. અને આ હિસાબના પતલું કરી નાખવાનું. જોવો, આ બધું જ છોરી કાઢ્યું. આ રીતના પતલું, આ હિસાબે આપણે બધું મોરી નાખીએ. લસણ છોલાઈ ગયું છે. હવે આપણે એને કેવું મોરવાનું, અને એકદમ ઝીણું મોરવાનું. જોવો તમને મોરીને બતાવું. આવી રીતના બારીક મોરવાનું. આપણે ઘીમાં લસણ ખાઈએ ને તો શું છે કે આપણા હરકા આવે ને, હરકા શરીરના બધા આપણે બહુ દુખે ને તે દુખાવો નહીં થાય, આપણા શરીરને મજબૂતાઈ મળે. આ હિસાબના આટલું ઝીણું ઝીણું મોરવાનું અને રોટલી સાથે ખાવાનું. હું તમને ઘીવાળું લસણ પણ બનાવીને બતાવીશ. આપણું ઝીણું લસણ જોઈ લો, આવું ઝીણું મોરવાનું, આટલું ઝીણું બારીક મોરવાનું, આવું બારીક, જો કેવું બારીક છે, આવું બારીક મોરવાનું ઝીણું. ને પછી અંદર ઘી નાખવાનું. તમારે જેટલું ઘી નાખવું હોય ને એટલું નાખવાનું. થોડું ઘી વધારે હોય ને તો સારું, આપણા શરીરના હરકા નહીં દુખે અને સારું લાગે આ ખાવાનું ઘીમાં. અને ઘીવાળું લસણ કહેવાય, હરકા નહીં દુખે, આપણું શરીર નહીં દુખે. હવે તમે તમારી પ્રમાણે ઘી નાખવાનું. મેં મારી પ્રમાણે લસણ પ્રમાણે ઘી નાખ્યું છે, તમારે તમારી પ્રમાણે નાખવાનું. હવે આપને મીઠું, આ મીઠું છે તે જરાક જ નાખવાનું, બહુ નહીં નાખવાનું, નહીં તો ખારું થઈ જાય. જો આ મીઠું છે, મીઠું છે, મીઠું છે ને હોવ ઓછું. જો મેં જીરીક લીધેલું છે. અને છે ને તો લસણ મોરું ચતું રાખવાનું, બહુ ખારાશ નહીં થવું જોઈએ, જરા જરા મીઠું લાગવું જોઈએ મોરું ચતું, તો આ લસણ ભાવે નહીં. તો આ લસણમાં છે ને તમે મીઠું વધારે નાખી દો ને તો ખરાશ પકડી જાય. એટલે તમે છે ને તમારા સ્વાદ મુજબ ચાખીને નાખો. હવે આપણે આને સારી રીતે હલાવી દેશું.
હજી આપણે ઘી નાખશું થોડુંક કાચું, ઓછું પડે છે. તે આ ખાવાથી છે ને કોઈ હરકા નહીં દુખે. દર શિયાળામાં ખાવાનું, શિયાળો આવે ને ખાવાનું. ને તમારા ઘરમાં ઘી હોય તો એ તમે આમ પણ ખાઈ શકો છો, ચાલુ દાળે પણ તમે ખાઈ શકો છો. શિયાળામાં ખાઓ કે ચાલુ દાળે ખાઓ તો તમે આ ખાઈ શકો છો. હવે આને સારી રીતે હલાવી દેશું. ચાલો, આપણું ઘીવાળું લસણ તૈયાર થઈ ગયું. જોવો, આ હિસાબના બનાવજો. આનાથી આપણું શરીરની દુખે, હરકાની દુખે અને આપને રાહત મળે આ ખાવાથી. આ શિયાળામાં પણ ખાઈ શકો છો, તમારે ચાલુ દાળે બી ખાઈ શકો છો. હવે આપણે રોટી સાથે આમ સોલ કરી શકીએ. આમ જોવો, હવે ખાવાનું. જોવો, આપણું સરસ મજાનું લસણ તૈયાર થઈ ગયું છે. હવે આને રોટી સાથે સર્વ કરવાનું અને જમો રોટી સાથે. અને લાગે પણ બહુ સરસ, તમે ખાતા જ રહી જશો, ખાયા જ કરશો. અને ખાવામાં પણ એટલું સરસ લાગે છે ને કે તમે બીજી વાર બનાવી બનાવીને ખાશો અને ભાવશે પણ ના, આમાં તમારું પેટ પણ ભરાશે.